ખ્યાતિ હોસ્પિટલના ઓપરેશન કાંડ બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અનેક તપાસો કરી છે અને તેમાં આયુષ્યમાન કાર્ડ બનાવવા બાબતે મોટો ખુલાસો થયો છે. આ ખુલાસા બાદ ગુજરાતભરમાં પીએમજેવાય હેઠળ ઓપરેશનો કરતી સંખ્યાબંધ હોસ્પિટલો શંકાના દાયરામાં આવી છે. પીએમજેવાય યોજનામાં એક મોટું સ્કેન્ડલ હોવાનું સામે આવી રહ્યું છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં હાલ બે કરોડ સાઠ લાખ જેટલા આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવ્યા છે અને તેમાં મોટા પ્રમાણમાં ગેરરીતિઓ થઈ હોવાની સંભાવના છે. એકલા સુરતની જ વાત કરીએ તો સુરતમાં અઢાર લાખ ત્ર્યાસી હજાર જેટલા આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવ્યા છે. તેમાંથી ત્રણ લાખ જેટલા કાર્ડ બોગસ પુરાવાના આધારે બનાવવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે સૌથી પહેલી જરૂરિયાત છે આવકનો દાખલો. જો તમારી આવક ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયા કરતાં ઓછી હોય તો જ આ યોજના માટે તમે લાયક રહો છો, પરંતુ આવકનો દાખલો કઢાવવાને લઈને મોટા કૌભાંડો થઈ રહ્યા છે. સુરતમાં માત્ર બે હજાર જેટલા રૂપિયા ખર્ચીને કોઈ પણ અમીર વ્યક્તિ પોતાને ગરીબ સાબિત કરવા માટે ખોટો આવકનો દાખલો કઢાવી શકે છે. આ મામલે જો તપાસ કરવામાં આવે તો સુરતમાં જ પચાસ ટકાથી વધારે આવકના દાખલા બોગસ રીતે બનાવ્યા હોવાનું સામે આવી શકે છે. વિજિલન્સને તપાસ થાય તો આવકના દાખલા કૌભાંડમાં અડધાથી વધુ મામલતદાર ઘરે બેસી જાય તેવી સંભાવના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પીએમજેએવાય યોજના ગરીબોને સારો ઇલાજ મળે તે હેતુથી શરૂ કરવામાં આવી હતી, પરંતુ ભ્રષ્ટાચારી અધિકારીઓને લીધે અમીરો પણ આ યોજના હેઠળ લાભ લઈને ગરીબોનો હક છીનવી રહ્યા છે. મોટી મોટી કારોમાં ફરતા માલેતુજારો પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, તે પણ ખોટા આવકના દાખલાને લીધે. ખોટા આવકના દાખલાનું કૌભાંડ જ પીએમજેવાય યોજના પાછળ સૌથી મોટું કૌભાંડ હોવાનું કહી શકાય. સુરતના એક ચોક્કસ વિસ્તારની હોસ્પિટલોમાં ઘૂંટણ ટ્રાન્સપ્લાન્ટ અને હાર્ટ સર્જરી જેવા ઓપરેશનો આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરીને પીએમજેવાય યોજનાનો ખોટો લાભ લઈ સરકારને ચૂનો લગાવવાનું કાર્ય જ્યારે ચાલી રહ્યું છે, ત્યારે ખરેખર સરકાર ગરીબો માટેની યોજના જરૂરિયાતમંદ સુધી પહોંચે તે માટે પ્રયાસ કરે અને યોજના હેઠળ થયેલા ઓપરેશનની આરોગ્ય વિભાગ જો વિજિલન્સ તપાસ કરે તો મોટા કૌભાંડોનો પર્દાફાશ થઈ શકે છે.